નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલેજ ગ્રામજનોને પાલેજ ગ્રામ પંચાયત દ્વારા જાહેરમાં ગટરોમાં કચરો નહીં ફેંકવા માટે ચેતવણી આપવામાં આવી. પાલેજ ગ્રામ પંચાયતના ઉપસરપંચ શબીર પઠાણે પાલેજ વિસ્તારમાં ગંદા પાણીના નિકાલની ગટરોની સફાઈ કામગીરી હાથ ધરતા ગટર લાઇનમાં જે કાદવ, કચરો અને જૂના કપડાના ગાભા નીકળે છે તે તમામ જવાબદારી જે તે વિસ્તારના રહીશોની ગણાવી છે. જે સ્ટ્રીટમાં જાહેર માર્ગો ઉપર ગટરના ઢાંકણા ન હોય તો પંચાયતને જાણ કરવા અને ખાસ કરીને ગટરમાં કચરો ન નાખવા અપીલ કરી છે. જો તમે કચરો ગટરમાં નાખશો તો તમારા સ્ટ્રીટમાં ગટરનું પાણી બહાર આવશે અને ગંદવાળો થશે. ગટર, રસ્તા, લાઇટોનો કાળજીપૂર્વક ઉપયોગ કરવા અને સાફ સફાઈનું ધ્યાન રાખવા તાકીદ કરી છે. પાલેજ ગ્રામ પંચાયત દ્વારા પંદરમાં નાણાં પંચની મંજૂર થયેલી ગ્રાન્ટમાંથી સ્વીપર મશીન સફાઈ કામગીરી માટે ખરીદી કરવાનું નક્કી કર્યું છે. ઉપરાંત અનેક વિસ્તારોમાં પાણી નિકાલની ગટરો, પેવર બ્લોક બેસાડવાના પણ કામો મંજૂર કર્યાનું યાદીમાં જણાવ્યું છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.